Good morning guys, કેમ છો બધા? હેપી હેપી સન્ડે માં અમારા કુસુભાઈ બહુ હેપી છે આજે. So happy good morning, happy good morning, happy Ramnavami. આજે રામનવમી છે, સન્ડે છે, તો હેપી સન્ડે. અને અહીંયા મસ્તની સન્ડેના દિવસે જો ચા બની જાય છે આપણી, મસ્ત ચા ઉકળે છે, એટલે ફટાફટ આપણે ચા બનાવી નાખી. અને પછી આજે છે ને કહું, આજે આપણે ગોયણી જમાડવાની છે, પણ બપોરે છે ને ગોયણીઓ બધી છે ને આ બે ત્રણ જગ્યાએ થઈ ગયેલી છે, બે ત્રણ જગ્યાએ એ લોકો ગોયણી થયા, તો આપણે છે ને બપોરનું કેન્સલ કર્યું અને રાતનું રાખી દીધું. તો કાંઈ નહીં, આપણે રાત્રે ગોયણી જમાડવાની છે હવે. અને અમારા આ સાહેબ જુઓ, શાંતિભાઈને પકડશો? એ શાંતિભાઈને પકડશો? અમારે આમાં ઊંચે તો જવા. કુશો કુશો એ કુશો. તો કઈ નહીં, હાલો અત્યારે બ્લોગમાં કન્ટિન્યુ. અત્યારે ચા બની જાય એટલે આપણે મસ્ત મજાનો નાસ્તા પાણી કરી લઈએ. અને પછી છે ને આજનું આ તો અમારે ઘરે માતાજીઓ જમવા આવવાના છે. કુછો એ દીદી કે તો દીદી બહુ બધી દીદી આવવાની છે હો આજે. અને આપણે ગોયણીને દેવા માટે છે ને આપણે જે ઓલું લાવવાનું હતું ને બધું લઈ આવ્યા છે ઈ. તો કઈ નહીં, હાલો અત્યારે તો આપણે પેલા ચા નાસ્તો કરી લઈએ. પેલા તો બપોરનું હતું તો ઉતાવળ હતી, હવે તો કઈ ઉતાવળ નથી. ગોયણીને બધાને કેવા ગઈ ને તો બધા બે ત્રણ જગ્યા થઈ ગયા. હમણાં ચૈતર મહિનો છે ને એટલે જમવાનું તો ગોયણીઓને ચાલવાનું જ છે. તો કાંઈ વાંધો નહીં, હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. સમથિંગ છે ને સવા બાર થઈ ગયા છે, એટલે આપણે સવારનો નાસ્તો તો કરી લીધો હતો, પણ બપોરનું જમવાનું બની ગયું છે. અને આજે જમવામાં બપોરે શું બનાવ્યું છે જો, મસ્તનું છે ને કહો, બટેકાનું રસાવાળું શાક ને ભાખરી ખાવાની ઈચ્છા હતી તો એ બનાવ્યું. છાશ છે ને કાલે આપણે છે ને આઠમ હતી ને તો લાપસી બનાવી હતી, તો લાપસી છે. તો ચલો બધાય જમવા, આટલું જમવાનું બનાવ્યું છે. તો ચલો બધાય જમવા. અને સાંજે કંઈક આપણે અલગ બનાવવાનું છે, કંઈક સારું બનાવશું આજે, ગોયણી બધાને ભાવે ને એવું. એટલે એટલે અત્યારે બપોરે બટેકા શાક બનાવી નાખ્યું હતું એટલે. તો જુઓ કેટલા ટાઈમથી આપણે લેવું હતું ને આ ચીનાઈ માટીનું જે આવે ને, હા, કુંડું તુલસીમાનું, એ મારે લેવું હતું ને, તો જો આજે ફાઇનલી દર્શન છે ને કહો બે ત્રણ દી પહેલાં જ લઈ આવ્યા. હજી આમાં તુલસીમાં છે ને નથી વાવ્યા આપણે. જો તમને બતાવું, મસ્તનું છે. તો થોડુંક સાફ કરવાનું છે, રેતીવાળું થઈ ગયું છે ને. અહીંયા તુલસીમાનો દીવો થાય એમ છે, અને અહીંયા જો ઓમ દોરેલો છે, અહીંયા આખો ગાયત્રી મંત્ર લખેલો છે, અને અહીંયા ઓમ છે. અને મારા કેટલા ટાઈમથી મને આવું કુંડુનો શોખ હતો ને લેવું હતું મારે, પણ અમુક વાર તો આપણે કેવું કરી ખબર છે, આપણને લેવું તો હોય પણ આપણે લેડીઝનું સિરિયસલી સાચું કોનો તો કામ કેવું હોય કે અમુક વાર આપણે ભાવ જોઈને મૂકી દઈએ, ઓ my God આટલું મોંઘું થોડું લેવાય એવું થાય, એટલે આપણો જીવ હાલે નહીં. એટલે મને ખબર જ હતી જ્યારે આ દર્શન લઈને આવશે ને ત્યારે જ મેળ પડશે, તો સાચી દર્શન જ લઈને આવ્યા.
તો ઘણી વખત તમારે થાય કે નહીં? સિરિયસલી લેડીઝોને આપણે એવું થાય જ છે, બધાને, એવું કોઈ નહીં. પણ આજે જો ફાઇનલી આવી ગયું છે, તો અત્યારે વિચારતી હતી ને કેટલા દિવસના તુલસીમાંનો હું રોપવા, તો કીધું તુલસીનો છોડવો રોપી દઉં, પણ મેળ જ નહોતો આવતો. અને આજ તો દિવસે બહુ મસ્તનો રામનવમી છે, તો આજે જો બપોરે હજુ સાડા ત્રણ વાગ્યા છે અને ફૂલ આમ ફૂલ જો બહાર ને બધે તડકો છે. જો આપણે તુલસીમાં ઢાંકી દઈએ પણ ચૂંદડી ઉડી જાય છે અને એવું બધું છે ને, તો કીધું અત્યારે જ આપણે છે ને હવે તડકો તો તડકો, પણ અત્યારે હવે આમાં કંઈક વાવી દઈએ, કંઈક નહીં, એટલે તુલસી માને છોડવો રોપવાનો છે એમાં. ચાલો એ તડકામાં કામ કરી લઈએ થોડુંક એવું. અને અમારા સાહેબ છે ને વહેલા વહેલા ઉઠી ગયા છે.
મંદ
અને આ શું પીવે છે? કુસુ, એકવાર ઓલું બોલતો, દૂધી દૂધી ડમ ડમ. કુસુ કુસુ એકવાર બોલ ને, દૂધી દૂધી ડમ ડમ.
મંદ
હા, મૂકી આવીશ પણ ઘડીક તો ખમ અંદર. કુસુ એકવાર એમ કહેતો દૂધી દૂધી ડમ ડમ વાળું, મૂડમાં હોય તો ગાવાની. અમારા કુસુભાઈની સાયકલ જુઓ કેવી થઈ ગઈ, નાની એ બધું ઉપરના સ્પેર પાર્ટ છે ને મેં કાઢી નાખ્યા છે અને ત્રણ પૈડાની સાયકલ કરી નાખી છે. અને હવે જો પોતે ઉઠી જાય ને એટલે બધાને ઉઠી જવાનું, દરવાજા બરવાજા ખુલી જાય બારે. પછી એસી ચાલુ હોય કે બંધ હોય નહીં જોવાનું. બંધ કર દે, બંધ કર દરવાજો, દરવાજો બંધ કર. તો કાંઈ નહીં, હાલો તમને બતાવું પછી કે અહીંયા કુંડું આપણે પહેલાં ધોઈ નાખી, પછી મસ્તનું ખાતર ને બધુંય કમ્પ્લીટ છે. અને તુલસીમાંનો છોડ વાવી દઈએ, શું કહેવાય, ઓલું કરી દઈએ, જે વાવી દઈએ જે કહેવાય કરી, અને પછી તમને બતાવું મસ્ત આનું થઈ જશે. તો જો આપણે કુંડામાં છે ને કહું તુલસીમાં વાવી દીધા છે, તુલસીમાંનો રોપ આપણે છોડવો લઈ લીધો અને હવે આ બધું આ સાફ કરવાનું છે. અને એમ જો આ બધું છે ને કહું મારી હાલત જોઈને તમને ખબર પડી જ જતી હશે, તડકામાં આપણને અત્યારે ધાબુ ધોવાનો ટાઈમ મળી ગયો અને આ બધું કરવાનો અત્યારે બધો ટાઈમ મળી ગયો. તો આપણે તડકા તો તડકો લઈ લીધો અને અત્યારે પાંચ વાગી ગયા બોલો, સાડા ત્રણના બધે મથતી હતી ને તો અત્યારે પાંચ વાગી ગયા બોલો. અને કંઈ નહીં, હવે છે ને થોડુંક દહરણ આપણા અમારી ગુજરાતી ભાષામાં એમ કે તમારા દહરણ થોડાક સુધારો હવે, એટલે અમારું મોઢું વઢું થોડુંક હરખું કરવાનું છે. અને પછી છે ને આપણે લાગી જવાનું છે રસોઈ કરવા, કેમ કે હા જે નાની નાની માતાજીઓ આપણી ઘરે જમવા આવવાના છે તો આપણે થોડુંક જમવાનું બનાવવાનું છે. સો એટલે ફટાફટ લાગી જઈએ. અને જમવામાં શું બનાવવાનું છે ને હમણાં તમને ખબર પડી જાય, હમણાં બતાવું તમને. પહેલાં હું છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, જોકે સવારમાં નાહી લીધું છે પણ તોય થોડુંક એવું ગરમીનું હવે પાછું નાહવું જ પડશે. અને અમારા ભાઈને જો માટી ખાવા માટે હવે એક બે ના ત્રીજું કુંડું આવી ગયું, જો હમણાં નાખશે મોઢામાં, પ્રેમથી મૂકી દે, નકર આજ તો માર પડવાનો જ છે. ગુજુભાઈ મસ્ત ના કપડા બપડા પહેરીને રેડી થઈ ગયા છે, નાઈ ધોઈને મારી અરે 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 હે ને ગુજુ કેટલામી વાર? હે વન કે ટુ? ટુ, ઓકે ચલો ટુ વાર હો, ટુ ફાઈવ વાર, ફાઈવ વન ફિંગર કર તો વન ફિંગર વન ટુ ટુ ફિંગર કરો, three finger, five finger. Bye bye. So બધા રેડી થઈ ગયા છે, હું પણ રેડી થઈ ગઈ છું. અને અત્યારે જમવાનું છે ને આપણે બનાવવા મળવાનું છે. તો જમવામાં આજે આપણે છે ને આપણે ખાલી ભાજી બનાવવાની છે, પાવ રેડી લાવવાના છે. આપણે ભાજી પાવ રાખ્યા છે. એમાં એવું છે કે છે ને છોકરીઓ બે ત્રણ જગ્યાએ જમવા ગયા હતા ને તો બપોરે એમણે ગળું ને એવું બધું ખાધું અને કોઈ ખાતું જ નહીં પેલી વસ્તુ તો કહું તો આવું કાંઈક અલગ અલગ રાખી. તો ગયા વર્ષે મેં છે ને કોઈ દાબેલી રાખી હતી અને આગલા વર્ષે મેં પકોડી રાખી હતી. એટલે એવું બધું અલગ અલગ આપણે બનાવીએ એટલે એવું છોકરીઓને મજા આવે. તો એવું બધું આપણે બનાવી છે અને એમની માટે આપણે શું લાવ્યા છે એની તમને બતાવું. ચલો તો જો આપણે છે ને કહું છોકરીઓને દેવા માટે છે ને લંચ બોક્સ લાવી છું. જો કે આ લંચ બોક્સ અમારા કુસુભાઈ માટે છે, છોકરીઓને દેવાના છે ને તો આપણે છે ને પિંક કલર લઈને આવ્યા છે. કેવા છે ને એવું તમને ખોલીને બતાવું. જો તો જો નાની છોકરીઓને છે ને આવી બાર્બી ડોલ અમથી બહુ ગમે. તો જો બાર્બી ડોલ છે, મસ્તની પિંક કલર લીધો છે, એની અંદર નાનું એવી એક જો ડબ્બી આવે અને ચમચી આવે ને આવે. કુસુ આપણું નથી, દીદીનું છે, દીદીનું છે. એ દીદી કે તો લાઈ તો ખરી. તો જો આપણે એવી લંચ બોક્સ લાવ્યા છે, એ થોડા કલર કલર એ અલગ થોડાક મળ્યા છે, એટલે બધાય તો સેમ નથી મળ્યા. તો કાંઈ નહીં, આવું એટલે આટલું લઈને આવ્યા છે. હમણાં હવે ગોયણી આવે ને પછી આપણે ત્યાં સુધીમાં જો આપણે બટેકા ને એવું બધું આમાં જે બાફવાનું હોય ને ભાજીનું એ બધું બાફી નાખ્યું છે, એટલે હવે વઘાર જ મારવાનો છે. જો કે આમાં તો કાંઈ વાર ન લાગે, ભાજી કરી નાખવાની છે, પાવ રેડીમેડ લાવવાનું છે, એટલે ફટાફટ થઈ જાય. અને હજી તો ટાઈમ છે છ જ વાગ્યા છે, સાત વાગે આપણે ગોયણી જમાડવાની છે. અને અત્યારે અમારે જુઓ બધા વાટકીને બધું ખુલી ગયું છે અને બેસી ગયા છે. શું આપું એમાં? વોટરમિલન કે તો વોટરમેલન આપું? આપું? હે જો વાગી ગયા છે સાત અને અમારા ઘરમાં જો ડમરાનું ઘડીક તો શાંતિ રાખ. અ ભાઈ ઘડીક વાર ના વગાડો. વગાડીશ ને વગાડીશ ના ના નો વગાડ ને મારો દીકરો. અને અમારા જો સૌથી પહેલા ગોયણી આવી ગયા છે જમવા માટે, હે ને? અને સૌથી પહેલા અમે ગોયણી જમાડી છે, પણ ગોયણીને પહેલા ગોયણો આવ્યો હતો, તને ખબર છે કોણ કહું? રાજવીરભાઈ. એ રાજવીરભાઈ આવી ગયા હતા સૌથી પહેલા. ને અમારા આ ગોયણાને કઈ હક નહીં થતું. એ કુચુડી એકવાર જો એને લાડવો ખાધો તો એ બીજી વાર ને ગયો. ગોયણો જો અમારો પેલા આવી ગયો છે. હા વાંધો, પણ પેલા ગોયણીને જમાડવાની છે, આપણે ગોયણાને નહીં. હા જો ટ્વિશો તને ગોયણી કરી છે ને તો એ રાજવીરભાઈ પેલા આવ્યો, બોલ.
એટલે હવે ગિફ્ટમાં છે ને ગિફ્ટ પહેલા તને મળશે, ગોયણીઓને પછી ગોયણીને.
હા, પેલા મને મળશે પછી ગઈ.
કાંઈ નહીં, હાલો હવે ફટાફટ આપણે ગોયણીને બોલાવીને પછી જમવા બે આવી જાય કા. હાલો તો જો ફાઇનલી આપણી ભાજી એન્ડ પાવ ને ભૂંગળા અને મસ્તની છાશ આટલું રેડી થઈ ગયું છે. અને અહીંયા આપણે જો તૈયારી થાય છે બધી. દર્શન, માતાજીની તૈયારી થઈ ગઈ તો છે ને થાળ ધરી દઈએ હવે, અને પછી ગોયણી જમાડી દઈએ, હે ને?
હમ બસ બે મિનિટ, બે મિનિટ.
આમ જો આવું બનાવ્યું છે દર્શન, first class ને, તો વાંધો નહીં.
First class ready.
અને આ ભાઈ જો બધે ટીંગાતા જ હોય તો માતાજીની થાળમાં આજ માતાજી ખુશ થઈ જાય નવમાં નોરતે, કેમ કે નોરતા પૂરા થઈ ગયા ને એટલે હવે છે ને આપણે આખા ખારું ખારું માતાજીને ધરાઈ દઈ, કેમ કે આવું હોય ને તો છોકરીઓ જમે. એટલે ટ્વિશુ તને આવું મજા આવશે, બહુ મજા આવશે.
બહુ બહુ મજા આવે.
ઓકે ચલ, એટલે આવું બનાવ્યું. ઓલું ખીર ને પૂરી નહીં ભાવતી કોઈને એટલે,
હમ સવારમાં બે ત્રણ વાર ખીર પૂરી જમી.
હે ને? આજ કેટલી વાર ગોયણી થઈ તો કે?
ત્રણ વાર થઈ, એક અમાર ઘરે, એક અત્યારે ને એક સામે જવાનું.
હા, અને અત્યારે પાછું સામે હોતે જવાનું કા? હવાર થઈ હતી આજે?
હા.
જો કેટલી વાર જો દર્શન, ચૈતર મહિનામાં હમણાં છોકરીઓને જલસા હો.
હા.
કાંઈ નહીં, હાલો આપણે થાળ ધરી દઈએ ને પછી છે ને ગોયણી જમાડી દઈએ. તો જો અમારે ગોયણી છે ને બધી જમી અને શાંતિથી જમીન વયા ગયા, અને હવે અમારે આ બે ગોયણાનો વારો છે. હાલો હવે તમારો વારો, ચાંદલો કરું ને?
હા, કરવાના જ હોય ને.
કરું ને? પછી આ નાનો ગોયણો ના નહીં પાડવો જોઈએ. અને અમારા અમારા આ ગોયણાએ જો ચાંદલો બાંડલો કરીને જમી કારવી નથી લીધું, પણ ચાંદલો કરી લીધો હશે જો. અને સાન મુનો બેહેડો છે, બધી ગોયણીને હેરાન હેરાન કરતો હતો. કાટવી શું
એ દીદી કરે.
એ દીદી? તો કાંઈ નહીં, હાલો તો હવે છે ને હવે આ ગોયણાનો વારો છે, હવે આ લોકોને જમાડી દઈએ, હે ને? તો જો આપણે જમણવાર તો પતી ગયો જમવાનું બધાયનું, પણ હવે ટેટીનો પ્રોગ્રામ છે. બચ્ચા પલટીને ટેટી ખાવાની છે ને, તો જો આપણે હજી શું કહે કચરો ને એવું બાકી છે, પણ આપણે ટેટી દઈને શાંતિથી બધાને બેહાડી દઈએ આગળ, એટલે આપણે આપણું કામ થઈ જાય. તો આ બે વસ્તુ સુધારીને હવે હમણાં બચ્ચા પલટીને શાંતિથી એ લોકોને શાંતિથી બેહાડવા હોય ને તો છે ને એને કંઈક મોઢું ચાલુ રાખવાનું દઈ દેવાનું, નકર જો અવાજ આવે જ છે તમને.
ફૂલ આમ ખાસ અવાજ ચાલુ રહે કલબલાટ. એટલે કંઈક ખાવાનું અને ટીવી ચાલુ કરી દઈને તો ચૂપચાપ બધા બેઠા રહે. તો એટલે જો આ દઈને પછી હું વાસણ ઉટકવા જાઉં, નકર વાસણ ઉટકવા જાઉં ને એટલી વારમાં તો શું શું કાંડ થઈ જાય. એક બે તો રોયા જ હોય એમાં, ફાઇનલ જ હોય. <laughs> તો મામા ફઈને હમણાં વેકેશનમાં ભેગા થાય તો આવું તો મસ્ત ધડબડાટી ચાલુ રહેવાની છે. પણ કાંઈ નહીં, હાલો અત્યારે ટેટી ખાઈ લઈ બધા. અલે પીવું છે તારે? તો જો આપણે જાંબુ શર્ટ પીવા આવ્યા છે, બહુ મસ્તનો છે, જો કેટલો મસ્તનો છે. અને હવે કુસુભાઈને ટેસ્ટ કરાવો છે પણ નથી ફાવતો એને, તો કાંઈ નહીં આપણે લગાવી. દર્શન નહીં નો ફાવ્યો. દર્શન ભાવે તમને?
મને ભાવે પણ પીવો નથી બકા, અત્યારે બહુ માથું દુખે છે, બહુ એટલે બહુ ગજબ.
એવું છે. અને દર્શનની ડોકી છે ને દુખે છે ને એટલે ખાલી આમ જ આટલી જ થાય છે ને.
હા.
અને એટલે કાંઈ નહીં, હાલો હું પી લઉં. એ બાપ દીકરા નથી પીવાનો તો બીજું હું. મસ્તનો છે.